કૃષ્ણ કનૈયા લાલ કી જય. વનરા વનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરા વનમાં કાનો કરે રે કિલોલ. સોમવારે કાનો શ્રીનાથજી સ્વરૂપે શણગાર સજીને કાનો કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. મંગળવારે કાનો મનમોહન સ્વરૂપે મોરલી વગાડી કાનો કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. બુધવારે કાનો બંસીધર સ્વરૂપે બાંસુરી બજાવી કાનો કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. ગુરુવારે કાનો ગોવિંદ સ્વરૂપે ગાયો ચરાવી કાનો કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. શુક્રવારે કાનો સામળિયા સ્વરૂપે ગોવાળોની સાથે કાનો કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. શનિવારે કાનો સાત સાત છ સ્વરૂપે એક ગોપી એક કાન કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. રવિવારે કાનો રણછોડજી સ્વરૂપે રાધા સાથે રાસ રમે કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ. ગોપી મંડળની ગોપીઓ કાનાને તેડાવે, ગોપી મંડળની સાથે કાનો કરે રે કિલોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ, કરે રે કિલોલ, કાનો બોલે મીઠા બોલ. વનરાવનમાં કાનો કરે રે કિલોલ.